Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. નાઈરોબીમાં પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ. આપણી સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ અદ્વિતીય છે. શિષ્યને સજાગ કરી, સંશયોને દૂર કરી ઘડતરનું કામ કરે તે ગુરુ. ગુરુ એટલે જરૂરી નથી કે શિક્ષણ આપે તે જ ગુરુ. વાસ્તવમાં કોઈ પણ કળા, કારીગરી, સંગીત, ખેલ જેવા દરેક ક્ષેત્રમાં પારંગત થતો વ્યક્તિ કોઈ એક વ્યક્તિના માર્ગદર્શન હેઠળ શીખે તે ગુરુ. પ્રાચીન કાળથી ગુરુ શિષ્ય પરંપરા ચાલી રહી છે. આધ્યાત્મિક કે શિક્ષણ ક્ષેત્રમાં ગુરુનું ઘણું મહત્વ છે. જીવન વિકાસનું માધ્યમ ગુરુ જ છે. જેમ અંધકારનો વિનાશ કરવાનું સામર્થ્ય સૂર્યમાં છે, જીવનનો વિકાસ કરવાનું સામર્થ્ય શૌર્યમાં છે, પણ તેમાં વિશ્વાસ ભરવાનું સામર્થ્ય માત્ર ને માત્ર ગુરુમાં છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબીમાં સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રવર્તમાન જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વભરમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના મંદિરોમાં વૈદિક મંત્રોના પાઠ સહ ગુરુ પૂજન, ગુરુ સ્તુતિ, ગુરુ મહાત્મય, ગુરુના ગુરુત્વનું ગૌરવ સદૈવ ગગન ગોખે ગુંજતું રહે તે સાધનામાં લાગી રહેવાની હાકલ કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં અને તેમાં પણ ખાસ કરીને હિન્દુ ધર્મના લોકોમાં ગુરુનો મહિમા ખૂબ જ મહત્વ ધરાવે છે. આપણી ભારતીય સંસ્કૃતિ આટલી જે ઉચ્ચ સ્થાને છે, એ સ્થાનને જાળવી રાખવામાં ગુરુજનોનો ફાળો ખૂબ જ મહત્વનો રહ્યો છે અને રહેશે પણ. ગુરુ તો જ્ઞાન વિવેકથી છલોછલ ભરેલો ચરુ. એ ચરુમાંથી જેટલો ખજાનો તમે અર્જિત કરવા સમર્થ બનો એટલો કરી લેવો જોઈએ, કારણ ગુરુનો આવો મહિમાનો લાભ જે તે સમય ન લેનારને ઘણીવાર પસ્તાવાનો વારો આવે છે, પણ ત્યારે ઘણું મોડું થઈ જાય છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આપણા સનાતન ધર્મના આદિ આચાર્ય વ્યાસ મુનિ, જેમણે વેદોના સારાંશ રૂપે મહાભારત રચ્યું, એવા વેદ પુરાણોના રચયિતા, જ્ઞાનના અતુલ ભંડાર એવા ઋષિમુનિ શ્રી વેદ વ્યાસજીના નામ પરથી પૂર્ણિમાનું નામ પડ્યું તે વ્યાસ પૂર્ણિમા. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વામિનારાયણ સંપ્રદાયમાં પુરાણ પ્રસિદ્ધ પ્રાચીનતમ સંસ્કૃતિનું સંરક્ષણ અને સંવર્ધન થતું રહે તે માટે ઉદાર દિલે ઉમદા પરંપરા સ્થાપિત કરી. ગુરુનો ગૌરવ ગુણશાળી સત્વગુણોથી ગુંથાયેલું રહે તે માટે શિક્ષાપત્રીમાં પ્રબંધો બાંધ્યા. આ પુણ્યશાળી પરંપરામાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર આશ્રયદ્રષ્ટા ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાને શ્રી સ્વામિનારાયણ ગાદીના પરિવારમાં ગુરુપૂજન વેદોક્ત વિધિ અનુસાર તથા ગુરુ મહાત્મયનું ગુણગાન કર્યું હતું.
આ પ્રસંગે પૂજનીય સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામીજીએ જણાવ્યું કે આ પૃથ્વી પરના દરેક માનવને પોતાના જીવનમાં પરિવર્તન લાવવાની ઈચ્છા રહેતી હોય છે, પણ એ પરિવર્તનની યોગ્ય દિશા બતાવનાર અને ઉન્નતિયુક્ત પરિણામ લાવનાર તો માત્ર સાચા ગુરુ જ હોય છે. તેઓ સંસારરૂપી સાગરમાં હાલક ડોલક થતી શિષ્યની જીવન નૈયાને સ્થિર કરી ભગવાન સુધી પહોંચાડે છે અને ભગવાનનો સાક્ષાત સંબંધ કરાવે છે. માટે આવા સમયમાં ગુરુની પાસે આધ્યાત્મિક શિક્ષણ અને સેવાનું શિક્ષણ મેળવ્યું હશે તો જ જીવનમાં અખંડ શાંતિ વર્તશે અને તો જ આપણે સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમા ઉજવી કહેવાય.
ઇશારો કરજો ખાલી.
હા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, નાઈરોબી, કેન્યામાં આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ખૂબ જ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને પૂર્વ આફ્રિકાના કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે રાષ્ટ્રોના હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ પર્વને ઉમંગભેર ઉજવ્યું હતું. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ નાઈરોબીના યુવાઓએ કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવી હતી, તો નાના નાના ભૂલકાઓએ ભારતીય પરિવેશમાં શાહી સ્વાગતમાં જોડાયા હતા અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું પૂજન અર્ચન કરી, ગુણાનુવાદ, મહિમાગાન કરી અને ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક આ પર્વને ઉજવ્યો હતો. જય સ્વામિનારાયણ.